નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વૈયાધનનો આખો વિડીયો બનાવવાનો હતો, પણ આપણી પાસે ગાળો નથી રહ્યો. વહેલા ચાર વાગે ભેંસ વિયાઈ ગઈ છે અને નેક્સ્ટ ટાઈમ આપણે આખો વિડીયો બનાવશું વૈયાધનનો, પણ અત્યારે હું તમને કેવી કેવી કાળજી રાખવી બતાવું. તો આ ભેંસ વિયાઈ ગઈ છે વહેલા ચાર વાગે, આપણે હુતા હતા અને રાતે વિયાઈ ગઈ છે અને જાગ્યા તો વૈયાજણ થઈ ગયું હતું. તો તેમને આવી છે પાડી. તો આ પાડીને જન્મ થયો છે, તો તેમને તેને કેવી રીતને કરવાનું, તેને મોઢામાંથી એની ઝાડ કાઢી લેવાની. પછી આ એના નખ કહેવાય, આપણે એને નોર કહેવામાં આવે, આપણે નખ કહેવી છે, તેને સહેજ સહેજ કાપી નાખવાના. પછી આ ખરાના હોય ને તેને પણ સહેજ સહેજ કાપી નાખવાનું, તો કોઈ દિવસ ખરા વચ્ચે નહીં. આપણે અમુક અમુક પશુને જોઈએ તો કેવા ખરા હોય, બિચારા હાલી ન શકતા હોય એવા ખરા હોય. તો તેના માટે આ વિડીયો બનાવવાનો મને આવશ્યક લાગ્યો એટલે બનાવ્યો. તો એની માં જેવી છે પાડી. અને જુઓ, કોઈ પણ પશુને ઝર પડતા વાર લાગતી હોય ને, તો તેના માટે આપણે બે થી ત્રણ કલાક પશુને ઝર પડતા વાર લાગતી હોય તો તેના માટે આપણે ખરાબ સંપલ લે તેનો સોટિયો હોય ને તેને વડે બાંધી દેવાનું છે, એટલે આપણે કલાક વહેલા ઝર પડી જાય એવું માનવું છે મારું. કેમ કે દસ વીસ વર્ષથી આપણને આવો અનુભવ છે, એટલે જાતે જ આપણે અનુભવ કર્યો છે. એટલે જેનો સોટિયો હોય ને એના વડે આપણે સંપલ બાંધીશું એટલે કલાક વહેલા ઝર પડી જશે. અને જુઓ, એને બધા એમ થાય ઝર નથી પડતી તો એક સરોઠી લેવાની છે, સરોઠી ખવડાવી દઈશું ને તો તાત્કાલિક ઝર પડી જશે. તો મિત્રો, આમાં એને માટે એવા પગલાં લેવા જોઈએ કે તમે જોઈ શકો છો. તો વધારે તો હવે બનાવવાનો ટાઈમ નથી રહ્યો. તો વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પશુપાલક સુધી શેર કરો. ધન્યવાદ.